આજ રોજ બરોડા હાઇસ્કુલ દંતેશ્વર ખાતે નેશનલ રોડ સેફ્ટી મંથ 2024ના ઉપક્રમે વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અંગેની સમજણ આપવામાં આવી. આજ રોજ બરોડા હાઇસ્કુલ દંતેશ્વર ખાતે નેશનલ રોડ સેફ્ટી મંથ 2024ના ઉપક્રમે મહેમાન વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી તથા જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી કાયદો અને વ્યવસ્થા તથા ટ્રાફિક વડોદરા શહેર તેમજ ડેપ્યુટી કમિશનર પોલીસ ટ્રાફિક શાખા, મદદનીશ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક શાખા વડોદરા શહેરના માર્ગદર્શન હેઠળ દિવાન સાહેબ sector ward in charge police inspector Shri M M Diwan સાહેબ તથા મકરપુરા royal in charge Shri PSI CM Parekh સાહેબ તથા વાડી રોયલ ઇન્ચાર્જ એએસઆઈ શ્રી સલીમભાઈ રાઠોડ સાહેબ તથા કપૂર royal in charge PSI Shri VR Thakor સાહેબ તથા ટ્રાફિક પોલીસ સ્ટાફ અને એસવી ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ જસવંતસિંહના તરફથી સ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓને ટ્રાફિક રોડ સલામતી અંગેનો સેમિનાર યોજાયો.
તારીખ 13/2/2024ના રોજ રોડ સલામતી, નેશનલ રોડ સલામતી 2024ના અનુસંધાને વડોદરા શહેરના માન્ય પોલીસ કમિશનર શ્રી તથા જોઈન્ટ સીપી સાહેબ તથા Deputy Commissioner of Police Vadodara City અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી ઈસ્ટ શાખાના ફરમાન મુજબ બરોડા દંતેશ્વર હાઈસ્કૂલ ખાતે ટ્રાફિકના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એમ દિવાન સાહેબ તથા પીએસઆઈ શ્રી સીએમ પારેખ સાહેબ, કપુરાઈ રોયલ અને વાડી રોયલ તથા પોલીસ સ્ટાફના સાથે એસવી ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ જસવંતસિંહ ચંદ્રસિંહ નાઓના સૌજન્યથી જે ટ્રાફિક સેમિનાર બરોડા હાઈસ્કૂલના આચાર્ય સાહેબ તરફથી રાખવામાં આવેલ, તેમાં આશરે 500 જેટલા વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ હાજર રહ્યા અને તેમાં પીએસઆઈ શ્રી પારેખ સાહેબ નાઓએ રોડ સલામતી અંગે તથા રોડ માર્કિંગ, ટ્રાફિકના ચિહ્નો તથા રોડ સલામતી અંગે શું શું કાળજી લેવી તેની વિસ્તૃત માહિતી આપી, જેમાં હેલ્મેટ પહેરવો, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો અને ચાલુ ડ્રાઇવિંગમાં મોબાઈલનો ઉપયોગ ટાળવો તથા વિદ્યાર્થીઓએ જે વાનની અંદર વધારે વિદ્યાર્થીઓ ભરી અને સ્કૂલના જે વાહનો છે, સ્કૂલ વાહનો, એની અંદર કેપેસિટી કરતાં વધારે બાળકો ભરવામાં આવે છે, તે બાળકોના માધ્યમથી અને વાલીઓના માધ્યમથી આ પ્રમાણે વાહનના ચાલકો વાહનોમાં કેપેસિટી બધા બાળકો ના ભરે તે અર્થે અમો તથા પીએસઆઈ શ્રી તથા શાળાના આચાર્યશ્રીએ એ અવગત કર્યા વિદ્યાર્થીઓને અને સલામત રહેવા માટે સૂચનાઓ આપી તથા બાળકોએ આ કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહથી નિહાળ્યો. શાળા પરિવાર અને સંકુલ તરફથી શાળાના જે વિદ્યાર્થીઓ તેમનું ડિસિપ્લિન અને શિસ્ત ખૂબ સુંદર હતું અને આચાર્યશ્રીએ છેલ્લે વડોદરા શહેર પોલીસ કમિશનર અને પોલીસ ડિપાર્ટમેન્ટનો આભાર વ્યક્ત કરેલ હતો.
Audio Jungle.